નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે ઉતરાયણ સ્પેશિયલ સુરતી ઊંધિયું બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો અને તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ઉતરાયણ સ્પેશિયલ સુરતી ઊંધિયું. ઉતરાયણ સ્પેશિયલ ખૂબ જ tasty સુરતી ઊંધિયું બનાવવા માટેના આપણે પહેલાં લીલા શાકભાજી જોઈ લઈએ. તો અહીંયા મેં અઢીસો ગ્રામ સુરતી પાપડી આવે છે તે લીધી છે, સમારી અને બે ટુકડા કરીને અહીંયા મેં પાંચથી છ રીંગણને કાપા કરીને લીધા છે. ત્રણ નંગ મીડિયમ સાઇઝના બટાકાના મેં ટુકડા કરીને લીધા છે. અહીંયા સો ગ્રામ શક્કરિયાના મેં ટુકડા કરીને લીધા છે. એક કપ લીલી મેથી, એક કપ લીલા ધાણા, અડધો કપ લીલા વટાણા, સો ગ્રામ રતાળુના મેં ટુકડા કરીને લીધા છે. એક નંગ કેળાના મેં ટુકડા કરી લીધા છે. અડધો કપ લીલી તુવેર, બે ઇંચ આદુના ટુકડાના ટુકડા, ચારથી પાંચ લીલા મરચાં મીડિયમ તીખા એના ટુકડા કરીને લીધા છે. આદુ મરચાં લસણ લીધું છે. આપણે મુઠિયા બનાવવાના છે, એમાં પેસ્ટ કરીને નાખવા માટે મેં લીલું લસણનો વ્હાઈટ ભાગ અને લીલો ભાગ અલગ કરી અને પચાસ ગ્રામ લીલું લસણ લીધું છે. તો હવે આપણે સૂકા મસાલા પણ જોઈ લેશું. સુરતી ઊંધિયું બનાવવા માટે આપણે ગ્રીન વેજીટેબલ બધા જોઈ લીધા, તો હવે આપણે સૂકા મસાલા જોઈ લઈશું. અહીંયા આપણે મસાલો બનાવવા માટે મેં ચાર ચમચી કાચા શિંગદાણાનો પાવડર કરીને લીધો, ભૂકો કરી લીધો છે. ત્રણ ચમચી મોટી સફેદ તલ, બે ચમચી ખાંડ, બે ચમચી ઊંધિયાનો મસાલો બનાવીને તજ, લવિંગ, મરી અને બાદિયાનો પાવડર કરીને મેં અહીંયા લીધો છે. એક ચમચી અજમો, બે ચમચી લીલું લીલું નાળિયેરના ટુકડા કરીને લીધા છે. વઘાર માટે મેં અહીંયા સૂકા લાલ મરચાં બેથી ત્રણ, તજપત્તા, તમાલપત્તા અને તજના ટુકડા લીધા છે. અહીંયા બે મોટી ચમચી નમક, ચપટી હિંગ, અડધી ચમચી નાની સોડા લીધો છે, બેકિંગ સોડા, બે ચમચી લીંબુનો રસ, એક ચમચી વરિયાળી, એક ચમચી આખું જીરું, એક ચમચી ગરમ મસાલો, ત્રણ મોટી ચમચી લાલ મરચું પાવડર, ત્રણ ચમચી ધાણા જીરું પાવડર, દોઢ ચમચી હળદર, બે ચમચી મેં અહીંયા ભાખરીનો લોટ લીધો છે. આપણે મુઠિયા બનાવવાનો લોટ બાંધવા માટે અહીંયા રોટલીનો લોટ અડધો કપ ને અડધો કપ ચણાનો લોટ લીધો છે અને જરૂર મુજબ પાણી લીધું છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવું સુરતી ઊંધિયું.
હવે આપણે મુઠિયામાં જે આદુ મરચાં લસણની પેસ્ટ નાખવાની છે એના માટે મેં અહીંયા આદુનો ટુકડો, મરચાં અને લસણ લીધું હતું તે આપણે મિક્સર જારમાં એડ કરી અને આપણે એની પેસ્ટ બનાવી લેશું. આપણે સુરતી ઊંધિયાનો મસાલો બનાવવાનો છે, તો એના માટે મેં અહીંયા જે લીલા નાળિયેર બે ચમચી ટુકડા કરીને લીધા હતા તે આપણે એડ કરી દઈશું અહીંયા મિક્સર જારની અંદર. અહીંયા આપણે લસણનો મેં ગ્રીન ભાગને વ્હાઈટ ભાગ અલગ કરીને રાખ્યો છે, તો આપણે વ્હાઈટ ભાગ એની અંદર એડ કરી દઈશું અને ગ્રીન ભાગને આપણે ગાર્નિશિંગ માટે રાખી દઈશું. તો અહીંયાથી આપણે ગ્રીન ભાગ અલગ કરીને વ્હાઈટ ભાગ લસણનો એમાં એડ કરી દઈએ. અહીંયા મેં તીખા મરચાં ચારથી પાંચ નંગ લીધા હતા તેને પણ આપણે એડ કરી દેવાના છે. અહીંયા મેં આદું લીધું હતું તે પણ આપણે અહીંયા એડ કરી દઈશું અને આપણે જે લીલી કોથમીર લીધી હતી તેને આપણે ગાર્નિશિંગ માટે રાખી અને બીજી બધી કોથમીર આપણે અહીંયા એડ કરી દઈશું. તો અહીંયા મેં એક ચમચી જેટલી ગાર્નિશિંગ માટે કોથમીર રાખી દઈશું અને બધી કોથમીર આપણે અહીંયા એડ કરી દેવાની છે. અને હવે આપણે અહીંયા બે ચમચી તલ લીધા હતા, ત્રણ ચમચી, તેમાંથી બે ચમચી એડ કરી દઈશું અને એક ચમચી આપણે મુઠિયા માટે રાખી દઈશું. તો હવે આપણે ઢાંકણ ઢાંકી અને બધી જ વસ્તુની પેસ્ટ બનાવી લઈશું. હવે આપણે અહીંયા જે સુરતી વાલોળ લીધી છે પાપડી તેને આપણે એક બાઉલની અંદર એડ કરી દઈશું અને આપણે અહીંયા મેં ગરમ પાણી લીધું છે તેને આપણે પાપડીની અંદર એડ કરી અને પલળવા માટે રાખી દઈશું, જેથી આપણી પાપડી મસ્ત રીતે ચડી જાય. તો હવે આપણે એની અંદર થોડું અડધી ચમચી જેટલું નમક એડ કરી દઈશું અને ચપટી જેટલો સોડા એડ કરી અને મિક્સ કરી લઈશું પાણીની અંદર અને આપણે સાઈડમાં રાખી દઈશું પાપડીને. આવી રીતે ગરમ પાણીમાં પલાળી અને આપણે સુરતી ઊંધિયાનો મસાલો બનાવવાનો છે. તો એના માટે અહીંયા મેં જે સિંગદાણાનો ભૂકો લીધો હતો તે અહીંયા હું ચાર ચમચી મેં અહીંયા એડ કરી દીધો છે. અહીંયા આપણે ઊંધિયાનો મસાલો મેં લીધો હતો તેમાંથી આપણે બે ચમચી એડ કરી દઈશું અને આપણે અહીંયા જે ગ્રીન પેસ્ટ બનાવી હતી બધી આદુ મરચાં અને લસણ ને બધું એડ કરીને તે આપણે એડ કરી દેવાની છે. તો અહીંયા હું તેને પણ આવી રીતે બધી જ પેસ્ટને એડ કરી દઈશ. અને હવે આપણે એની અંદર ડ્રાય મસાલા એડ કરવાના છે. તો એના માટે અહીંયા અમે એક ચમચી હવે હું લાલ મરચું પાવડર એડ કરી દઈશ, થોડી હળદર એડ કરી દઈશ અડધી ચમચી, ધાણા જીરું પાવડર એક ચમચી, એક ચમચી નમક, આપણે એક ચમચી ખાંડ, ખાટો મીઠો ટેસ્ટ આવે એટલા માટે અહીંયા, અને આપણે એક ચમચી લીંબુનો રસ એડ કરી દેવાનો છે. અને હવે આપણે બધી જ વસ્તુને ચમચી વડે મિક્સ કરી લઈશું. અને આ સ્ટફિંગને આપણે જે વેજીટેબલ છે રીંગણ અને બનાના કેળામાં ભરવાનું છે અને બીજું આપણે જ્યારે વઘાર કરીએ ત્યારે એમાં એડ કરવાનું છે. તો આવી રીતે આપણે સ્ટફિંગને મિક્સ કરી લઈશું.
અહીંયા આપણો ઊંધિયાનો મસાલો રેડી છે. તો હવે અહીંયા મેં જે રીંગણને કાપા કરીને રાખ્યા હતા તેને આવી રીતે આપણે આ જે સ્ટફિંગ રેડી કર્યું છે તે આપણે રીંગણની અંદર ભરી દઈશું અને આપણે રીંગણ અને કેળા બંનેમાં આ સ્ટફિંગ ભરી દેવાનું છે. તો આવી રીતે હું રીંગણમાં બધું સ્ટફિંગ થોડું થોડું સ્ટફિંગ ભરી અને સાઈડમાં રાખી દઈશ. આપણે રીંગણ ભરી લીધા છે. તો આવી રીતે આપણે સ્ટફિંગ હવે જે કેળામાં કાપા કરીને મેં અહીંયા ટુકડા કર્યા હતા તેમાં પણ આપણે સ્ટફિંગ ભરી લઈશું અને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે ઊંધિયામાં જે મુઠિયા નાખવાના છે તેનો લોટ બાંધવા માટે મેં અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધું છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે મેં રોટલીનો લોટ અડધો કપ લીધો હતો તે એડ કરી દઈશ અને અડધો કપ મેં અહીંયા ચણાનો લોટ લીધો હતો તે એડ કરી દઈશ અને બે ચમચી મેં અહીંયા ભાખરીનો લોટ લીધો હતો એટલે આપણા મસ્ત ફૂલેલા મુઠિયા બને એટલા માટે તો મેં અહીંયા બે ચમચી તે પણ એડ કરી દીધો છે. તો હવે અહીંયા આપણે આદુ મરચાં લસણની પેસ્ટ જે બનાવી હતી એટલે આપણા મુઠિયા ખૂબ જ સ્પાઇસી અને ટેસ્ટી બને એટલા માટે એને પણ આપણે એડ કરી દઈશું. અહીંયા મેં વડિયારી લીધી હતી એક ચમચી, તે આપણે એડ કરી દઈશું. થોડો અજમો એડ કરી દઈશું. ગરમ મસાલો આપણે અહીંયા એડ કરી દઈશું અડધી ચમચી અને આપણે એક ચમ અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું. અડધી ચમચી હળદર એડ કરી દઈશું. એક ચમચી આપણે ખાંડ એડ કરી દઈશું, ખાટો મીઠો ટેસ્ટ આવે એટલા માટે. અહીંયા અડધી ચમચી આપણે નમક એડ કરી દઈશું. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને ચપટી આપણે અહીંયા સોડા એડ કરી દેવાનો છે, જેથી આપણા મુઠિયા ફૂલેલા ફૂલેલા બને. એની ઉપર આપણે અડધી ચમચી લીંબુનો રસ એક્ટિવેટ કરવા માટે એડ કરી દઈશું અને થોડા આપણે અડધી ચમચી જેટલા સફેદ તલ એડ કરી દઈશું અને બધી જ વસ્તુને આપણે ચમચી વડે મિક્સ કરી લઈશું. અને પછી આપણે એમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તો અહીંયા મેં મસાલાને લોટની અંદર મિક્સ કરી લીધો છે. તો હવે આપણે એની અંદર અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું હું તેલ એડ કરી દઈશ અને પછી આપણે અહીંયા મેં લીલી મેથી ઝીણી સમારીને લીધી હતી તે આપણે એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. હથેળી વડે બધી જ વસ્તુને મિક્સ કરી અને પછી આપણે લોટ બાંધવાનો છે. તો આવી રીતે આપણે મિક્સ કરી લઈશું અને પછી થોડું પાણી એડ કરીને આપણે કઠણ લોટ બાંધી લઈશું પૂરી જેવો, જેથી આપણા મુઠિયા ફૂલેલા ફૂલેલા મસ્ત બને. તો હવે આપણું બધું જ મસાલો મેં લોટની અંદર મસ્ત મિક્સ કરી લીધો છે. તો હવે આપણે એમાં પાણી એડ કરતા જશું અને કઠણ લોટ બાંધી લઈશું.
અહીંયા મેં મુઠિયાનો લોટ બાંધી લીધો છે, તો આપણે એની ઉપર થોડું તેલ એડ કરી અને હથેળીમાં પણ તેલ લગાવી અને આપણે એને મસળી લેશું અને પછી આપણે એના મુઠિયા વાળી લેશું. તો આવી રીતે તેલથી મસળી અને પછી મુઠિયા વાળશો તો હથેળીમાં ચોટ્યા વગર આપણા મુઠિયા વાળવા મસ્ત આસાન રહેશે. તો હવે આપણે આવી રીતે એને થોડું લોટ લઈને આવી રીતે આપણે એને પ્રેસ કરી અને ગોળ મુઠિયા આવી રીતે આપણે બધા જ વાળી લેશું. હવે આપણે ઊંધિયા માટેના બધા વેજીટેબલને તળવાના છે અને આપણે જે મુઠિયા બનાવ્યા છે તેને પણ તળવાના છે. એના માટે મેં અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક પેન રાખી છે. તો હવે આપણે એની અંદર તેલ ગરમ કરવા માટે રાખી દઈશું. તો અહીંયા હું આપણું તેલ ગરમ થાય પછી આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. અહીંયા મેં તેલ ગરમ કરવા માટે રાખ્યું હતું, તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે હું તેલની અંદર આપણે જે રતાળુના મેં ટુકડા કરીને રાખ્યા હતા તે તળવા માટે એડ કરી દઈશ અને શક્કરિયાના ટુકડાને પણ એડ કરવા માટે તળવા માટે રાખી દઈશ. તો બંને વસ્તુને આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ચારથી પાંચ મિનિટ માટે તળી લેશું. અહીંયા આપણા શક્કરિયા અને રતાળુને મેં ત્રણથી ચાર મિનિટ તળી મસ્ત તળાઈ ગયા છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું અને આપણે પછી એની અંદર જે બટાકાના આપણે પીસીસ કરીને રાખ્યા છે તેને પણ તળવાના છે. તો આ બધા જ કાઢી અને પછી આપણે બટાકાને પણ તળી લેશું. જો તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો હવે આપણે બટાકાના ટુકડાને એડ કરી અને તળી લેશું. તો હવે અહીંયા આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને બટાકાને પણ ચારથી પાંચ મિનિટ માટે તળવા માટે રાખી દઈશું. ચારથી પાંચ મિનિટ મેં બટાકાને તળી લીધા છે. તો અહીંયા આપણા બટાકા પણ મસ્ત તળાઈ ગયા છે. તો હવે આપણે એને પણ એક ડીશમાં કાઢી લઈશું. હવે અહીંયા આપણે જે મુઠિયાનો લોટ બાંધી અને મેં મુઠિયા વાળ્યા છે તેને આપણે જે તેલ છે એની અંદર તળવાના છે. તો આપણે એક એક કરી અને જેટલા મુઠિયા તેલમાં આવે એટલા બધા જ મુઠિયાને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને તળવાના છે, જેથી અંદરથી પણ ખૂબ જ મસ્ત રીતે પાકી અને ટેસ્ટી થઈ જાય. તો હવે આપણે આવી રીતે બધા જ મુઠિયાને એડ કરી અને તળી લઈશું. અહીંયા આપણા મુઠિયા એક સાઈડથી તળાઈ ગયા છે, તો આપણે એને આવી રીતે જાળા વડે બીજી સાઈડ પલટાવી અને તળી લેશું. અહીંયા આપણા મુઠિયા બ્રાઉન થઈ અને મસ્ત તળાઈ ગયા છે. તો હવે આપણે એને પ્લેટમાં કાઢી લેશું. હવે મેં આમાંથી તેલ નીકાળી લીધું છે, થોડું બે ચમચા જેટલું તેલ રાખ્યું છે. આપણે જે રીંગણ અને કેળાને અહીંયા મસાલો ભરીને રાખ્યા છે તેને આપણે સેલો ફ્રાય કરવાના છે, ડીપ ફ્રાય નથી કરવાના, નહીંતર બધો મસાલો બહાર આવી જશે. તો હવે આપણે તેલની અંદર આવી રીતે રીંગણને ફ્રાય કરવા માટે રાખી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ત્રણથી ચાર મિનિટ માટે રીંગણને પકાવી લેશું અને કેળાને એકથી બે મિનિટ ફ્રાય કરી અને નીકાળી લેશું. તો આપણે બંને વસ્તુને આવી રીતે તેલની અંદર ફ્રાય કરવા માટે રાખી દઈશું. અહીંયા આપણા રીંગણ અને કેળા ફ્રાય થાય ત્યાં સુધીમાં આપણે જે વેજીટેબલ ફ્રાય કર્યા છે તેની ઉપર આપણે જે ઊંધિયાનો મસાલો બનાવ્યો હતો એનાથી કોટ કરવાના છે. તો મેં મિક્સિંગ બાઉલમાં એડ કરી અને આવી રીતે મસાલાથી બધા વેજીટેબલને આપણે કોટ કરી અને રાખી દઈશું. અહીંયા આપણા રીંગણ એક સાઈડથી પાકી ગયા છે, તો આવી રીતે એને ચમચા વડે પલટાવી અને બીજી સાઈડ પણ આપણે સેલો ફ્રાય કરવા માટે પલટાવી અને પકાવી લેશું. અહીંયા આપણા કેળા અને રીંગણ મસ્ત ફ્રાય થઈ ગયા છે, સેલો ફ્રાય. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે ઊંધિયાને બનાવવા માટે મેં અહીંયા એક જાડા તળિયાવાળી પેન ગરમ કરવા માટે રાખી છે. તો હવે આપણે એની અંદર પાંચ મોટી ચમચી તેલ એડ કરી અને ગરમ કરવા માટે રાખી દઈશું. અને આપણે જે તેલમાં બધી વસ્તુ તળી છે એ જ તેલ આપણે એની અંદર એડ કરી અને undhiyu બનાવવાનું છે, જેથી આપણું undhiyu ખૂબ જ ટેસ્ટી બને. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેલની અંદર અહીંયા મેં એક ચમચી જે જીરું લીધું હતું તે એડ કરી દઈશ. એક ચમચી મેં અજમો લીધો છે. આપણે અજમો એટલા માટે એડ કરવાનો, વઘારમાં undhiyu પચવામાં હળવું રહે એટલા માટે. હવે અહીંયા મેં ખડો મસાલો જે લીધો હતો તે પણ એડ કરી દઈશ અને બધી જ વસ્તુને આપણે તેલની અંદર ચમચા વડે મિક્સ કરી અને વ્યવસ્થિત રીતે સાંતળી લેશું. તો અહીંયા બધી જ વસ્તુ મસ્ત આપણી તેલમાં સંતળાઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર અહીંયા મેં ચપટી હિંગ લીધી હતી તે એડ કરી દઈશ અને અહીંયા ચપટી સોડા અહીંયા એડ કરવાનો છે તેલમાં, જેથી આપણે જે બધા વેજીટેબલ ગ્રીન છે અહીંયા મેં વાલોળને ગરમ પાણીમાં મીઠું અને સોડાને નાખી અને પલાળી હતી તે હવે આપણે એડ કરી દઈશું તેલની અંદર. આવી રીતે આપણે એમાં બધી જ વાલોળને એડ કરી દેવાની છે. અને હવે આપણે એની અંદર જે લીલા વટાણા અહીંયા અડધો કપ મેં લીધા હતા લીલા વટાણા તે આપણે એડ કરી દઈશું. અને અહીંયા મેં તુવેર લીધી હતી લીલી તે પણ એડ કરી દઈશું અને આપણે ચમચા વડે બધી જ વસ્તુને તેલની અંદર મિક્સ કરી લઈશું, જેથી મસ્ત રીતે એ પણ ફ્રાય થઈ જાય અને ઝડપથી પાકી જાય. તો આપણે તેલમાં બધી જ વસ્તુને ચમચા વડે મિક્સ કરી લેવાની છે. હવે આપણે મસ્ત બધું મિક્સ થઈ ગયું છે, તો એની અંદર અહીંયા આપણે જે નમક બાકી રાખ્યું હતું તે એક ચમચી હું એડ કરી દઈશ અને થોડી એક ચમચી ખાંડ બાકી રાખી હતી તે એડ કરી દઈશ. ધાણા જીરું પાવડર એક ચમચી અહીંયા હું એડ કરી દઈશ અને અહીંયા ગરમ મસાલો એ એડ કરી દઈશ અને અડધી ચમચી હળદર એડ કરી દઈશ અને અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરી અને આપણે એને મિક્સ કરી લેવાનું છે. અને પછી આપણે એની અંદર ગરમ પાણી એક કપ એડ કરી અને ચારથી પાંચ મિનિટ માટે પકાવી લેશું, જેથી આપણી વાલોડ અને વટાણા અને તુવેર મસ્ત રીતે પાકી જાય. તો હવે આપણે એની અંદર એક કપ ગરમ પાણી એડ કરી દઈશું અને આપણે એને પાંચથી છ મિનિટ માટે પકવવા માટે રાખી દઈશું. અહીંયા આપણી પાપડી, વટાણા અને તુવેર મસ્ત રીતે પાકી ગયા છે. તો હવે આપણે એની અંદર જે આપણે મસાલો બચાવ્યો હતો ઊંધિયાનો તે એડ કરી દઈશું અને એને પણ આપણે પાપડીની અંદર વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેવાનો છે, એટલે એક લેયર આપણું મસ્ત તૈયાર થઈ જાય. આપણે સુરતી ઊંધિયું લેયરથી તૈયાર કરવાનું છે, જેથી એકદમ બહાર જેવું ઊંધિયું બનશે. તો હવે આપણે મસાલાને વ્યવસ્થિત રીતે ચમચા વડે આપણે મિક્સ કરી લેશું. અહીંયા મેં ઊંધિયાનો મસાલો મિક્સ કરી લીધો છે. તો હવે આપણે એને ચમચા વડે આવી રીતે એક લેયરમાં ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આવી રીતે લેયર થાય તેવી રીતે સ્પ્રેડ કરી લેશું. અને હવે આપણે એની ઉપર જે બધા વેજીટેબલ ફ્રાય કરી અને મસાલો કરીને રાખ્યા હતા એનું લેયર આપણે ઉપર કરી દઈશું. તો આવી રીતે આપણે એને છૂટા છૂટા લેયરમાં રાખવાના છે. ઊંધિયું આ સુરતી ઊંધિયું લેયરથી જ બનાવવામાં આવે છે. તો આવી રીતે આપણે એને બધા વેજીટેબલને લેયરથી વ્યવસ્થિત રીતે બીજા લેયરમાં બધા વેજીટેબલ આપણે ગોઠવી દઈશું. અહીંયા મેં વેજીટેબલનું બીજું લેયર કરી લીધું છે. તો હવે આપણે જે રીંગણ અને કેળાને ફ્રાય કરીને રાખ્યા હતા તેને આવી રીતે વ્યવસ્થિત રીતે ગોઠવી અને આપણે એનું ત્રીજું લેયર પણ કરી લઈશું. તો આવી રીતે બધે જ સાઈડથી વ્યવસ્થિત રીતે રીંગણ અને કેળાને આપણે ગોઠવી દેવાના છે. અહીંયા મેં ત્રીજું લેયર પણ કરી લીધું છે. તો હવે આપણે જે મુઠિયા તળીને રાખ્યા છે એનું આપણે ચોથું લેયર કરી દેવાનું છે. તો આવી રીતે હું અલગ અલગ જગ્યાએ બધા જ મુઠિયાને ચોથા લેયરમાં પણ વ્યવસ્થિત રીતે ગોઠવી દઈશ અને પછી આપણે એને થોડીવાર માટે પકાવશું, જેથી ઊંધિયાના મસાલાનો ટેસ્ટ બધી બધામાં ખૂબ જ મસ્ત રીતે બેસી જાય. તો અહીંયા મેં ચોથું લેયર પણ કરી દીધું છે. તો હવે આપણે એની અંદર આવી રીતે સાઈડમાં એક કપ પાણી, અડધો કપ જેટલું પાણી એડ કરી અને ઢાંકણ ઢાંકી અને આઠથી દસ મિનિટ માટે પકવવા માટે રાખી દઈશું, જેથી આપણા બધા જ વેજીટેબલ મસ્ત પાકી જાય અને આપણું undhiyu ખૂબ જ ટેસ્ટી બને. આઠથી દસ મિનિટ મેં ઊંધિયાને પકાવી લીધું છે. તો અહીંયા આપણું undhiyu મસ્ત પાકી અને રેડી થઈ ગયું છે. તો આ ઊંધિયાને આપણે લેયરમાં જ પીરસવાનું હોય છે. તો તમે જોઈ શકો છો આપણું મસ્ત undhiyu રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી અને કોથમીર અને લીલું લસણ નાખી અને સર્વ કરી લેશું.
ઉત્તરાયણ સ્પેશિયલ અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું સુરતી ઊંધિયું તૈયાર છે. આ undhiyu તમે પૂરી સાથે, પરોઠા સાથે, રોટી સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમે પણ આ undhiyu ઘરે જરૂરથી ટ્રાય કરો અને તમારું undhiyu કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો. કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં Rangat Gujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.